નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સ્થૂલ સૂક્ષ્મ અને કારણ માયા શું છે. તો આપણે બધા જ આ જગતને માયા માયા કહી રહ્યા છીએ અને આપણે એટલું પણ જાણીએ છીએ કે માયા કોઈની થઈ નથી અને કોઈની થવાની પણ નથી. તો આટલું જાણવા છતાં માયાના પ્રલોભનમાં તણાઈ જવું તે શું યોગ્ય છે? તો તમે વિચાર કરો કે જ્યારે તમારો જન્મ થયો ત્યારે તમારી મિલકતમાં, તમારી સંપત્તિમાં, તમારા ખેતરવાડીમાં, તમારા ધંધામાં ક્યાંય તમે ન હતા, ફક્ત તમારા બાપુજી હતા. તો શું તમારા બાપુજી આ બધું જ ભોગવી શક્યા? ના, તે તમારા બાપુજીએ તમને આપી દીધું અને તમે તમારા બાળકોને આપી દેશો, તમારા બાળકો તેમના બાળકોને આપી દેશે. તો પછી તમારી સંપત્તિ ઉપર તમે કેવી રીતે અધિકાર ચલાવો છો કે આ મારી સંપત્તિ છે? અને જે માયા તમારી નથી, તમારી સાથે આવવાની નથી, અને જે માયા તમને આનંદ પણ આપવાની નથી, તે માયા માટે આપણે લડાઈ ઝઘડા કે પછી કોર્ટ કચેરી કરીએ છીએ અને તે માયાને પોતાની બનાવવા અનેક પ્રકારના નકારાત્મક કર્મ કરીએ છીએ. ને જેમ એક પુરુષ એક સ્ત્રી પાછળ દીવાનો થઈ જાય, તેમ આપણે આ બે આંખોથી દેખાતી સ્થૂલ માયારૂપી સ્ત્રીના મોહમાં એટલા બધા દીવાના થઈ ગયા છીએ કે આપણું મનુષ્યરૂપી કિંમતી જીવન, આપણો મનુષ્યરૂપી કિંમતી હીરો આપણે વિષય વાસનાની ગંદકીના ગટરમાં ફેંકી દઈએ છીએ.
અને છેવટે પાપ કર્મના પોટલા બાંધીએ છીએ. તો આપણી નરી આંખે દેખાતી જે માયા છે, જેને તમે જાણી શકો છો, જેને તમે મૃત્યુ સુધી ભોગવી શકો છો, જેના ઉપર તમારો અધિકાર જમાવી શકો છો, પરંતુ મૃત્યુ સમયે જે છૂટી જાય છે એ બધી જ સ્થૂલ માયા છે. તો સૂક્ષ્મ માયા શું છે? સૂક્ષ્મ માયા એ તમારા મનનું સ્પંદન છે. કેમ કે ખરેખર તો મન ગુલામ હોવું જોઈએ અને તમે માલિક હોવા જોઈએ, પરંતુ અહીંયા આપણે મનના ગુલામ બની ગયા છીએ અને મનને માલિક બનાવી દીધું છે. તો મનરૂપી માલિક તમને વિષય, વાસના, મોહ, લોભ, રાગ, દ્વેષ, દ્વૈતભાવ, અહંકારમાં અને હું અને મારામાં ખેંચી જાય છે. ત્યારે તમે બેહોશ થઈને સ્વપ્નમાં ચાલ્યા જાઓ છો અને તમે સ્વપ્નમાં અને બેહોશીના નશામાં એટલા બધા ચકચૂર થઈ જાઓ છો કે આ શરીર તમે નથી, જ્ઞાનેન્દ્રિયો તમે નથી, કર્મેન્દ્રિયો તમે નથી. કેમ કે ભૂખ લાગે તો પેટને લાગે છે, દુઃખ થાય તો શરીરને થાય છે અને પરિવર્તન થાય તો તે પણ શરીરનું થાય છે. તમને તો કંઈ જ થતું નથી. જેમ ઘરની દિવાલો પડવાથી તમે પડી જવાના નથી, તેમ છતાં વિષય, વાસના, મોહ, લોભ, રાગદ્વેષની અંદર ફસાઈ જવું તે આ બધી સૂક્ષ્મ માયા છે. કેમ કે આ દેખાતું નથી. સ્થૂલ માયા દેખાઈ દેશે. સ્થૂલ માયા એટલે જગત, સંપત્તિ, ગાડી, વાડી, લાડી, બંગલા, આ બધું દેખાઈ દેશે. આ બધું સ્થૂલ માયા છે. પણ સૂક્ષ્મ માયા તમારા મનના અંદરથી સંકલ્પો પ્રગટ થાય છે, વિચારશક્તિ પ્રગટ થાય છે. તમારામાંથી મોહ ઉત્પન્ન થયો તો મોહ મનમાંથી ઉત્પન્ન થયો. મોહ એક માયા છે, કામ એક માયા છે, ક્રોધ એક માયા છે, લોભ એક માયા છે, આ બધી એક માયા છે, પરંતુ એ બધી સૂક્ષ્મ માયા છે, તો એ દેખાઈ દેતી નથી, પરંતુ કામ કરી બતાવે છે. સ્થૂળમાં તમને ખેંચી જાય છે. સૂક્ષ્મ માયાના કારણે જ આપણને સ્થૂળ માયા પાછળ આપણે દોડી રહ્યા છીએ. તો આ બધી જે છે તે બધી સૂક્ષ્મ માયા છે.
તો જ્યારે તમે બેહોશીમાં થઈને સ્વપ્નમાં ચાલ્યા જાવશો અને તમે સ્વપ્નમાં અને બેહોશીના નશામાં એટલા બધા જ ચકચૂર થઈ જાવશો કે આ શરીર તમે નથી, જ્ઞાનેન્દ્રિયો તમે નથી, કર્મેન્દ્રિયો પણ તમે નથી, કે ભૂખ પણ તમને લાગતી નથી, તરસ પણ તમને લાગતી નથી, તો તમને તો કંઈ જ થતું નથી. અને માનો કે આપણે જે ઘરમાં રહીએ છીએ તો ઘર તો આપણે નથી જ. એક તો વાત નક્કી છે, ઘર આપણે નથી, ગમે એને બનાવ્યું, આપણે ઘરના માલિક છીએ. ઘરમાં ઘરના આપણે કંઈ લેવા દે નહીં. અને ચોમાસાનો વરસાદ આવે ને આપણી ઘરની દિવાલો તૂટી જાય તો ફક્ત દિવાલો જ તૂટે છે, તમે ક્યાંય તૂટતા નથી. તો આ રીતે જે આપણે ફસાણા છીએ આ બધી સૂક્ષ્મ માયા છે. તો બહારથી ઉત્પન્ન તે થતી નથી, તે અંદરથી જ પ્રગટ થાય છે. સૂક્ષ્મ માયા કોઈ દિવસ બહારથી પ્રગટ થતી નથી, કે એનું રૂપ જ સૂક્ષ્મ છે, એ અંદરથી પ્રગટ થાય છે, એટલે તે સૂક્ષ્મ માયા છે. તો હવે કારણ માયા શું છે? તો ખરાબમાં ખરાબ કારણ માયા છે. કેમ કે માની લો કે તમે એક સુંદર સ્ત્રીને જોઈ અને માની લો કે તમે સંપત્તિની એટલે કે નોટોના બંડલનો ઢગલો જોયો, તો સૂક્ષ્મ માયાએ એટલે કે કામે તમને સ્ત્રીને ભોગવવાનો હુકમ કર્યો અને લોભે તમને નોટોના બંડલ ચોરવાનો હુકમ કર્યો, પરંતુ તમારી અંદર સ્ત્રીનું પણ કોઈ કારણ ન હોય અને સંપત્તિનું પણ કોઈ કારણ ન હોય, તો તમને સ્થૂલ શરીરવાળી સ્ત્રી અને સ્થૂલ શરીરવાળી સંપત્તિ સૂક્ષ્મ મનના વિચારથી તમારી થતી નથી. પરંતુ જ્યારે કારણ માયા મળે છે ત્યારે જ વિષય વાસના, લોભ, મોહ, બળાત્કાર, અત્યાચાર આ બધું જ કારણ માયાથી જ ઊભું થાય છે. તો આ હતા માયાના ત્રણ પ્રકાર. હવે કોઈ સુંદર સ્ત્રી જોઈ લીધી, હવે તમારું ખેંચાણ ક્યાં થયું? કે તમારામાં કામરૂપી માયા પડી છે. તો તમે જો બ્રહ્મચારી હોય તો ભલે ગમે એટલી સુંદર સ્ત્રી હોય, એને તમારે કંઈ લેવા દેવા હોતું નથી. તમે માયાથી પર ઉઠી જાઓ છો. તો સૂક્ષ્મ માયા એટલે કામ, કામે તમને ખેંચ્યા. હવે જે સ્ત્રી છે એ સ્થૂળ માયા છે અને તમારામાં કામ ઉત્પન્ન થયો એ સૂક્ષ્મ માયા છે. હવે સ્થૂળ માયા અને સૂક્ષ્મ માયાનું મિલન કોણ કરાવે છે? કારણ માયા. જો તમારામાં બ્રહ્મચર્ય પડ્યું હોય, તમારે એ સ્ત્રી પાસે જવાનું કોઈ કારણ જ ના હોય, તમારામાં કામ વાસના જાગૃત જ ના હોય, તો કારણ માયા તમને કશું જ કરી શકાવતી નથી. તમે સંપત્તિના ઢગલા જોઈ ગયા તો તમને લોભ જાગ્યો, પરંતુ તમારા અંદર લોભની પ્રક્રિયા જ ન પડી હોય, તમે 100% સંતુષ્ટ પુરુષ હોય અને પરમાત્માએ તમને જે આપ્યું છે એમાં તમે જો રાજી રહેતા હોય તો એ ઢગલો તમારા માટે નકામો છે. કારણ કે કારણ માયા પ્રગટ થઈ એટલે કે મોહ પ્રગટ થયો. મોહ એ જ કારણ માયા છે. એ કારણ માયા એ સૂક્ષ્મને અને સ્થૂલને ભેગા કરે છે. તો ખરાબમાં ખરાબ જો માયા હોય તો કારણ માયા, અને કારણ માયાના લીધે જ આજનો પુરુષ જ્યાં ત્યાં માયામાં ફસાઈ ગયો છે. એ કારણના લીધે જ ફસાઈ ગયો છે. સ્ત્રીમાં ફસાણો છે તો કામનું કારણ, સંપત્તિમાં ફસાણો છે તો મોહનું કારણ, અહંકારમાં જો ફસાણો છે તો સંપત્તિનું કારણ. કોઈ પણ કારણસર પુરુષ ફસાઈ ગયો છે. તો આ હતા માયાના ત્રણ પ્રકાર. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.